એસડીઆરએફની જે કેન્દ્રની જોગવાઈ છે એની પણ જે જોગવાઈના આધારે જે મળવાપાત્ર રકમો છે એમાં પાંચસો ને તેસઠ કરોડ રૂપિયા એ કેન્દ્રની ની જોગવાઈમાં આ પેકેજમાં મળવા જઈ રહ્યું છે રાજ્ય સરકારે ભૂપેન્દ્રભાઈ અને અમારા વિભાગે અમે બંને મંત્રીશ્રીઓ રમેશભાઈ કટારાને હું એમણે પણ મુખ્યમંત્રીના માર્ગદર્શન લીધે સંવેદનાથી રાજ્ય સરકાર ઉદાર અભિગમ રાખીને ટોપઅપ જે પ્રકારે પેકેજ ભૂતકાળમાં જાહેર થયા છે એમાંથી પણ વધારે આપવાની માની મુખ્યમંત્રીશ્રીએ અમને સૂચના આપી અને રાજ્ય સરકાર ત્રણસો ને ચોરાશી કરોડ વધારાની સહાય પાંચસો ને તેસઠ ઉપરાંત રાજ્ય સરકાર એ પોતે આ સહાય કરી એટલે કુલ મળીને નવસો ને સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ ના માર્ગદર્શન નીચે આ પાંચ જિલ્લા અને અઢાર તાલુકાઓ માટે ખાસ કરીને વાવથરા ત્યાં ખુબ મોટું નુકસાન પચાસ સાહીઠ વર્ષ સુધી આ વરસાદ નતો આવ્યો તો એક ધારો વરસાદ પડી ગયો મુખ્યમંત્રી મુલાકાત લીધી માની શંકરભાઈ લીધી ને આપને પણ આ ધ્યાનમાં છે એટલે નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું પેકેજ એ મદદ કરી રહ્યા છે એને બેઠા કરવાનો સરકારનો પ્રયાસ છે પુનઃ એકવાર હું આપના માધ્યમથી સમગ્ર ખેડૂતોને કહું છું કે જે આ રીતે આપણે ક્યારેક ક્યારેક સાયક્લોન જોઈએ છીએ ક્યારેક અન્ય હોનારતો જોઈએ છીએ એ સ્થિતિની અંદર કોરોનાની સ્થિતિ જોઈ સમગ્ર વિશ્વની સહાય થઈ જાય છે કારણ કે કુદરતની થપાટે મોટી હોય છે અને કોઈ પહોંચી વળે નહીં પણ રાજ્ય સરકારે એમને બેઠા કરવાના ભાગરૂપે એને મદદ કરવાના ભાગરૂપે આ પેકેજ